વાત હવે જામનગર પંથકની કરીએ. જામનગર શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં સતત મેઘમહેર. જામનગર શહેરમાં વહેલી સવારથી જ વરસાદની શરૂઆત થઈ. શહેરના સાત રસ્તા, town hall, Bedi gate, Patel colony સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો. તો રવિવારે કાલાવડ પંથકમાં બે ઇંચ વરસાદ ખાબક્યો હતો, જેથી ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ. વહેલી સવારથી જ અંધકારમય વાતાવરણ વચ્ચે વિઝિબિલિટી ઓછી હોવાની સાથે જ વરસાદની ધનાધન એન્ટ્રી જામનગરમાં. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા રવિ બુદ્ધદેવ. રવિ, જામનગર પંથકમાં કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયેલો છે, હાલની સ્થિતિ શું છે?
બિલકુલ, વાત કરવામાં આવે પૂનમ તો આજે સતત બીજા દિવસે જામનગર શહેર અને જિલ્લાના કેટલાક વિસ્તારોમાં વરસાદી વાતાવરણ, વરસાદી માહોલ છે તે જોવા મળી રહ્યો છે. ગત રોજ પણ જામનગર જિલ્લાના કાલાવડમાં બે કલાકમાં બે ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. આજે સવારથી પણ કાલાવડ શહેર અને કાલાવડ આસપાસના જે ગ્રામીણ વિસ્તારો છે તેમાં વરસાદ વરસી રહ્યો છે. સાથે સાથે શહેરની વાત કરવામાં આવે તો આજે વહેલી સવારથી શહેરમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદની એન્ટ્રી થઈ હતી. લગભગ અડધો કલાક જેટલો વરસાદ વરસ્યા બાદ હાલ વરસાદે વિરામ લીધો છે. ટૂંકમાં કહીએ તો ગરમીથી અકળાયેલા શહેરીજનો છે, ગ્રામીણ વિસ્તારના લોકો છે, તેને ક્યાંક ને ક્યાંક આ વરસાદથી રાહત મળી છે.
આભાર આપનો તમામ માહિતી બદલ. તો જામનગર પંથકમાં સતત વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ગરમીથી રાહત.